જય માતાજી મિત્રો, અમે ચાલી રહ્યા છે અંબાજી અને જોઈ રહ્યા છો આગળ કેમ્પ ચાલુ જ છે. નાનો સેવા કરી રહ્યા છે નાના નાના બાળકો, તો એમને ખૂબ ખૂબ આભાર છે. અંબે માતા એમને ખૂબ આગળ વધારે અંબેમાં. કેમ કે તારે જો પહેલો જ કેમ્પ અમને સેવાનું પાણી
તમે 5-6 જણા છો, બે પહાડ આવે
પાછળ આવે છે. દેખો પેલા કેમ્પ.
હા, લ્યો તમારો. જય અંબે.
Hello guys, like, subscribe, follow करना।
હા.
भाई को फुल सपोर्ट करना। जय अम्बे।
પેલો કેમ ભાઈ જોયે સેવાનો પાણીનો. બધા જય અંબે કહી દે. જય અંબે.
એને ફોકસ કરો થોડો, શરમાય. તો જય માતાજી. બહુ સેવા અમને મળી રહી છે અત્યારથી અને આ સેવા જે જે પણ કેમ્પ લઈને બેઠા છે એમને મા અંબેમાં સદાય સહાયતા બને એવી મારી પ્રાર્થના છે અંબે માને. જય માતા.
તમે ભાભરથી નીકળ્યા, હવે ખારા પાકો આવ્યા છે.
આપણે હવે આગળ જઈ રહ્યા ગયા છે.
આગળ જઈને મળીએ.